Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ. વિસરાતી જતી આ રીત એકવાર જરૂરથી ટ્રાય કરજો. દાળ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક પણ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા તુવેર દાળને ધોઈ લીધી છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, હળદર ઉમેરી દેશું અને તેલ ઉમેરી દેશું અને પાણી ઉમેરી અને દાળને સરસ રીતે બફાવા દેશું. તો તમે અહીંયા જોઈ શકો છો, હળદર, મીઠું અને તેલ ઉમેરી દીધું છે. હવે દાળને બાફવા માટે પાણી ઉમેરી દેશું. પાણી ઉમેરી દીધા પછી 4થી 5 સીટી થાય ત્યાં સુધી દાળને સરસ એવી બફાવા દેશું. 4થી 5 સીટીની અંદર સરસ એવી દાળ બફાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, 4થી 5 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, દાળ સરસ એવી બફાઈ ગઈ છે. હવે આ રીતે આપણે ક્રશ કરી લેશું. એકદમ મસ્ત દાળ થઈ જશે આ રીતે તમે બનાવશો તો, અને ખાવામાં એનો ટેસ્ટ પણ એટલો સરસ આવે છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો જરૂરથી એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો. હવે આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. તમારે જેટલી જાડી પાતળી દાળ રાખવી હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યા પછી એકવાર આપણે મિક્સ કરી લેવાનું છે. હવે દાળને આપણે સાઈડમાં ઉકળવા માટે રાખીશું, ત્યાં સુધીમાં આપણે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, દાળને આપણે સાઈડમાં રાખી દીધી છે ઉકળવા માટે. હવે એક કઢાઈની અંદર આપણે થોડું તેલ લેશું અને તેલને ગરમ થવા દેશું. દાળની અંદર વધારે તેલની જરૂર નથી પડતી, એટલા માટે આટલું તેલ લીધું છે. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે રાઈ ઉમેરીશું. રાઈ સરસ રીતે પાકી જાય પછી આપણે એની અંદર જીરું ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, રાઈ પાકી ગઈ છે. જીરું ઉમેરી દઈશું. જીરું પાકી જાય એટલે અહીંયા તમે જોઈ શકો છો, લવિંગ છે, તીખા છે અને બાદિયા છે અને તમાલપત્ર છે, એને ઉમેરી દઈશું. થોડી હિંગ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું અને અહીંયા આપણે ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, આદું છીણી લીધું છે, મીઠો લીમડો છે અને મરચી કટ કરી લીધી છે. એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. તો બધી વસ્તુને આપણે એકસાથે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઉપરથી સ્વાદ અનુસાર થોડું એવું મીઠું ઉમેરીશું, કેમ કે દાળ બાફવામાં પણ આપણે મીઠું ઉમેર્યું છે એટલા માટે. તો અહીંયા મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી ટમેટાં જલ્દીથી ગળી જાય છે. સારી રીતે મિક્સ કરી લઈશું. જેવા ટમેટાં ગળી જાય એટલે દાળને આપણે ઉમેરી દેવાની છે આમાં જ. હવે દાળને ઉમેરી દીધા પછી એકવાર આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી દાળને સરસ એવી ઉકળવા દેવાની છે. જેટલી દાળ સરસ ઉકળશે એટલી ટેસ્ટી પણ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે દાળ ઉકળવા લાગી છે. વધારે સમય નહીં લાગે, દાળ સરસ એવી ઉકળી ગઈ છે. હવે આપણે લાસ્ટમાં ગળપણ માટે ખાંડ ઉમેરીશું. તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને લીંબુ ઉમેરી દેશું. લીંબુના બદલે તમે આંબલીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા સરસ એવી દાળ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ઉમેરીશું 1 ચમચી જેટલી ખાંડ. તમને જેટલી ખાટી મીઠી દાળ પસંદ હોય એ મુજબ તમે ખાંડને ઓછી વધતી કરી શકો છો. હવે આપણે લીંબુ ઉમેરીશું અને ગેસને બંધ કરી દઈશું.
હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને દાળ અહીંયા તૈયાર છે. લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરીશું છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને ટેસ્ટી પણ એટલી લાગે છે. એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એક વાસણની અંદર સર્વ કરી લઈશું. તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવી ગુજરાતી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.